નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલ સ્માઇલ ઝેરોક્સમાં. જોવાના છીએ આઈ ખેડૂત પોર્ટલ પર જે તાડપત્રી યોજના સહાય છે એમાં ફોર્મ આપણે કઈ રીતે ભરી શકશું અને એની સંપૂર્ણ માહિતી શું છે એના વિશે આપણે જોઈશું. એ પહેલાં જણાવી દઈએ, હજુ સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો, જેથી તમને આવી યોજનાઓ તથા બીજી અન્ય માહિતીઓ મળતી રહે. હવે સૌપ્રથમ આપણે આઈ ખેડૂત ઉપર આવી જઈશું અને ત્યાર પછી આની ઓફિશિયલી વેબસાઇટ પર ક્લિક કરી અને I khedut Portal પર આવી જવાનું છે. ત્યાર પછી અહીંયા જુઓ તમને યોજના દેખાશે, પહેલું જ ઓપ્શન છે આપણું, યોજના પર ક્લિક કરશું. ત્યાર પછી ખેતીવાડી પર ક્લિક કરશું એટલે લોડિંગ લઈ અને આ રીતનું એક પેજ ઓપન થશે. ત્યાં તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે. નીચે જશો એટલે તમને છેલ્લે તાડપત્રીનું ઓપ્શન બતાવશે, જોઈ શકો છો તમે. તો જોઈએ એના ડોક્યુમેન્ટ શું શું જોઈએ છે તાડપત્રી માટે. તો એના માટે આપણે અહીંયા જો દસ્તાવેજ લખેલું છે ત્યાં ક્લિક કરશું. તો અહીંયા દસ્તાવેજ છે ત્યાં હું ક્લિક કરીશ અને અહીંયા જુઓ તમે જોડાણ અરજી સાથે, મતલબ કે આટલા ડોક્યુમેન્ટ્સ આપણે જોઈશે. જોઈ શકો તમે, બેંકની પાસબુક છે, સંયુક્ત ખાતેદારના કિસ્સામાં બાંયધરી પત્રક હશે, બરાબર. એમાં તમારે ઉતારામાં બે એકથી વધારે નામ હોય તો તમારે એ જરૂર પડશે. બાકી તમારે લાગુ પડતું હોય એ તમારે બધું જોઈશે, બરાબર. ત્યાર પછી જોઈએ આપણે આગળ, તો કે આ ડોક્યુમેન્ટ તમે સેવ કરી રાખજો, આ રીતેનું તમારે પ્રોસેસ હશે, બરાબર. જોઈએ આગળ તો કે અરજી કરો ત્યાં ક્લિક કરશો ત્યારથી તમારે અરજી તમે કરી શકો છો, બરાબર. અને ત્યાર પછી વધુ જોવામાં આપણે ક્લિક કરશું એટલે આપણે વધારે થોડી માહિતી મેળવી એના વિશે. તો ત્યાં ક્લિક કરશો એટલે જોઈ શકો તમે કે કઈ રીતે સહાય મળવા પાત્ર છે. તો એક માર્ગદર્શિકા છે. સહાયનું ધોરણ સામાન્ય ખેડૂતો માટે તાડપત્રીની ખરીદી કિંમતના 50% અથવા 1250 રૂપિયા, એ બેમાંથી જે ઓછું હોય એ આપવામાં આવશે, બરાબર. અનુસૂચિત જાતિના ખેડૂતો માટે જોઈએ તો કે એમને 75%ની સહાય કીધી છે, બરાબર. એ રીતે તમે જોઈ અને જે બી કેટેગરીમાં આવો છો એ પ્રમાણે તમને લાભ મળવાપાત્ર રહેશે. ત્યાર પછી ફરી તારીખ જોઈ લો તમે નીચે, 10/11/2025થી 17/11/2025, બરાબર. એટલે તમને એક 7 એક દિવસ આપવામાં આવ્યા છે, એટલામાં તમારે અરજી કરવાની રહેશે. બાકી મળીએ નેક્સ્ટ વિડીયોમાં અને આવી અરજીઓની માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. બાકી અરજી કરો ત્યાં ક્લિક કરશો તમે એટલે તમારી નોર્મલ જે માહિતી હશે એ તમારું રજિસ્ટ્રેશન કરેલું હશે એટલે આવી જ જશે અને ડાયરેક્ટલી તમારે ત્યાં અરજી કરવાની રહેશે. ભલે, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.